क्यों यहाँ पर चप्पल निकल क्यों?
हाँ, क्या करने आओ?
जय माता की। હેલો મિત્રો, મસ્ત મજાનો એક નવો વીડિયો તમારા માટે. અને અમે જઈ રહ્યા છીએ અત્યારમાં મનસા દેવીના દર્શન કરવા માટે. તો તમે મારી પાછળ જોઈ શકો છો. અને જો મિત્રો, ઉડન ખટોલા જાય છે. અને અમે જઈ રહ્યા છીએ અત્યારમાં મનસા દેવીના દર્શન કરવા માટે ઉપર અને હાલીને. જો થોડોક પ્રકાશના લીધે જો ફોટો લેવો છે એલા. તો ભાઈ, અત્યારે આપણે મનસા દેવીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ ઉપર હાલીને. અને એના માટે તમારે રેલવે સ્ટેશનથી 10-10 રૂપિયામાં તમને રિક્ષા મળી જશે મિત્રો. અને વધારે કાંઈ નહીં કહેવાનું મિત્રો, તમે અહીં આવો ગુજરાતથી ફરવા માટે તો તમારે ખાલી સિમ્પલ અને સાદી વસ્તુ હું તમને કહું ને મિત્રો, જે પણ નવા આવે, જે રૂપિયા કહે છે ને એનાથી અડધા કરી નાખવાના, એટલે બધું થઈ જાય.
पी लो, पी लो। वाह, ले ले ले। नहीं नहीं, पी लो, पानी पी लो, पी लो, पी लो।
ભગત અહીંયા બધે દેખાશે જ જોરા ઉપર. આ વ્લોગ ઉતારતા ઉતારતા આ બધા ઉપાડી ન જાય કઈ. સિંગદાણા ખાય. हमारा उद्धार हो गया है भाई कल. જો મિત્રો, એકવાર નજારો તો જોવો, માય કાંઈ ઘટે નહીં, મસ્ત.
મિત્રો, તમને ઉપર ચડીને તમને બધું બતાવું છું. મનસા દેવીના દર્શન કરીને તમને પણ દર્શન કરાવું છું. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ભગત માટે થોડાક ગાંઠિયા કાઢીને નાખી દઈએ. ઓલા લાડવા પડ્યા છે.
હા, ઓલા લાડવા છે એ કાઢો.
બાબા, બધું ખોલોમાં આગળ જો ભૂકા કાઢી નાખશો.
એ એ પાછા લઈ લે, બંધ કરજો.
બંધ કરો.
લઈ લ્યો તો. આપવાના છે જો.
જો, અરે આપી જો, એ જો જાડીને એવું જાય.
ઓવર ઓવર આપો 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 આપો.
કાઢી લ્યો એક એ વસ્તુ એમાં કાઢી લ્યો. એ ઓલી આમ આપે છે એ આપો.
લાલા મુઠિયા મુઠિયા મેં થોડું થોડું નાખી દે.
વેરી દે.
એટલે આપી જો હેઠે દઈ ગયો પછી તોડી નાખશે ને.
આવી લ્યો તો બપ્પા, આને મૂકી દો તો અંદર.
એટલે એમ નો કરાય, એક ઓલાને દઈ દે.
અંદર મૂકી દો.
લાવો ખાઓ.
એલા ભાઈ, એમ કરો, મને આ મૂકી દો.
અહીંયા એક થેલો બસ.
ભાઈ કોથળે પકડી રાખો તો ખાલી.
અહીં મૂકી દો ને અંદર.
દહીં તોડી લે ને આખી દે એને
લ્યો, પેલા કે
બસ બધું
નહીં ભાવે.
નિર્વાસન, પછી કે નહીં.
એ નથી ભાઈ, આ ખાવાની વસ્તુ થોડી નીરે. આપણે પછી શું કરશું?
એક પડી કોક લાડવો છે ને એ ઓલા ભાઈ.
ગાંઠિયા ની રહીએ.
બંધ કરો ને તમે થેલો આખો ને આગળ.
તમે આગળ બધું અહીંયા જોટાવી નાખો, તમે જાઓ એને ચાલુ કરો તો.
ચાલો બંધ કરો.
એને તીખું લાગે છે.
તીખું લાગે છે.
એ કે આ નહીં હાલે, વિદેશી છે.
ગુજરાતી છે આ.
હાલો તો એટલે એટલે
એ ખાઓ બધા.
હા, નહીં
લઈ લે, દઈ દેજે. હામો ખોલું ઓલું નહીં કરતો કઈ. લે.
હા, લઈ લો, લઈ લો.
રમકડું છે હું.
જો એલા ખાતાય નથી
શું કરે છે?
હાલો, આ ગેંડા જેવા છે અમારા બધા પહાડી. હાલે
એ વેર છે.
વેર છે ને ખાહે ને એવું કર્યા કરશે બીજું.
આપણે લઈ લેતા.
વાહ,
લાલા પાછા કે થોડું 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 થોડું, એ થોડા કઈ માણસ હતી ગમે.
એનું નામ શું છે ભાઈ?
વાંદરો.
લાલા ના પેલું સોટી લીધું. લાલા ઊભો છે.
એ તો ગમે ને હાથમાં ચોટી લે, થોડો એવું છે.
હવે તો આપણે ત્યાંથી છે ને
વાહ, હવે મસ્ત દેખાવ તે જોરદાર.
ચોટાઈ નહીં.
અરે ઓલો ગાંઠિયા નહીં ખાને આમ કરીને બહાર કાઢ્યા, આમ નીરા નીરા તો ઈ નો ખાધા, ડાયરેક્ટ મારા હાથમાંથી લઈ લીધું બધું.
બધું લઈ લીધું.
હા,
વીડિયો ઉતારવાનો છે તમારે, ખાલી મારો ફોટો નહીં પાડવાનો છે વિશાલ આવજો.
વાહ, કાંઈ ઘટે નહીં હો.
એમ.
આ જોવાનું હતું કાલ.
હા.
હજી ઓલા ટેમ્પલ ઉપર જવાનું થાય આપણે સામે.
ક્યાં?
હા, ફેંકે નાખો. આમો છે.
હા.
હાલો.
આમો છે. રેડી.
હાલો.
ચલો ચલો.
પપ્પા તમારું નહીં ને?
નહીં, એનું તો રાખવું જોઈએ.
મારું નામ તો આવેગા, ऐसा आएगा.
બે ભાઈ નું પેલા.
હું એસા આયેગા ગરમી થઈ જાય આગળ.
એટલે અત્યારે આપણે સડી ગયા હોત.
અરે ફેર પગી ગયા હોય યાર, તમે ના જાઓ પાછા હોય.
પા છોકરા સમજાય નહીં.
સામે આપણે વૈયા ગયા ને ઉભા રહ્યા ને એમાં આલા તો આ સામાન પડ્યો રહેતો.
ઓલાની વાહે બહુ લેબડ્યા.
સામાન શું નડે? જો ને, આ હાલ્યા આવ્યો સામાન.
આપણી પાસે કે નથી એવું લાગે તો આ ઉભા રહી જાય.
આપણું કામ સામાન લઈ
મિત્રો, કેટલું નીચે છે જુઓ,
લાવો તો બે કટકા.
બધી ઝાડી જ છે મિત્રો અહીંયા. અને ફરવા માટે મિત્રો જો આ મનસા દેવી આવો ને તો એક નંબર છે હો, કાંઈ ઘટે નહીં.
પેલા આપણે મનસા દેવી આવી હોત ને તો મજા ઓલે પણ બધી જાય ને.
અમે કાલે મિત્રો ફર્યા ને આખો દિવસ એ ઋષિકેશ હતો. અને ભગત માટે મિત્રો લાડવા કાઢ્યા છે આપણે, તો લાડવા ખવડાવવાનું થાય છે હવે આવે ત્યારે.
ઉપર એક બેઠો. નોખો નોખો.
બે નોખો નોખો, બસ બસ, અડધું ઓલા પડી ગયું.
બસ બસ બસ. કેમ મીઠો લાગ્યો કે?
હા મિત્ર.
હવે જામ્યું.
એક ફોટો પડી જાવ.
હા તમે
હે નહીં નહીં,
ખાઓ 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 ખાઓ.
ખાઓ ખાઓ.
લેવા નહીં આવ્યા અમે.
એ પછી ના કે ખોટી હાથે લોગડી પછી કડવી નાખે એટલે
હા,
લે
ભગત આપ્યું તો છે ભગત, ખાઓ ખાઓ.
આપ્યું તો છે. ખાઓ ખાઓ ખાઓ.
એ કે હવે તમે હટો.
હા, હટો હટો. એને એ કે અમને ખાઈ લેવા જો, મજા આવી જાય આમાં.
ફરી જાઓ પપ્પા.
ચાલો, મોજ કરી મોજ. એમ
મોજ પડી ગઈ એને.
એમ જ હું.
એ મસ્ત નજારો જોવો હોય ને મનસા દેવીમાં આવી જવું, જો કાંઈ ઘટે નહીં.
गंगा जी क्यों यहाँ पर चप्पल निकाल क्यों?
हाँ, क्या करने आओ?
यहाँ जय माता की। અહીંયા આપણું ફાઇનલ ડેસ્ટિનેશન હવે આવી ગયું છે ઉપર, જોઈ શકો છો.
છોકરા લઈ લે, બધા બેઠા ધામમાં.
હા બાપા, આજે 8 વાગ્યા કે ભાઈ? કેટલા વાગ્યા?
મનસા દેવી દર્શન કરીને ભાઈ બધા મસ્ત ના મનસા દેવીના દર્શન કરીને છે ઉતરી ગયા છે. જો
લેવો તો એ તો ઓખો કરી નાખો.
છોકરા રોવા નો જોઈએ. અમારે હિરલ કે બાપા કઈક લેતા આવ્યો અમારે હારું. મેં કીધું હું લેતો આવું.
છોકરા શું હોય? પ્રસાદી હોય, બંગડીયું હોય,
50 કી માલા હે.
50 કી માલા પણ આમાં તૂટી જાય તરત.
માળા હોય.
ના તૂટે યાર.
ના તૂટે યાર, ટોળી થઈ જાય.
કોઈ દિક્કત નહીં, સફેદ હો જાયગા તો હા.
ઓ
આ 10 કા लिया है ना, कोई बात नहीं।
ओ लगाना है, पेड़े बेड़े दुखते हैं, 20 रुपया की मालिश।
હવે તો બધા પેલા ટ્રેક્ટર ના ભાવમાં વધારો કરી દેતા, 500 ની 1000 હે. પછી કે ત્યાંથી 200 ઉતરવાના, કેમ લગતા?
કે ભાઈ અહીંયા.
એક વીઘાનું પેલા કે 500 માં હાલો હાલો 500 માં વાવી દો, પછી એમ
સુપલા હારું ઘડિયાળ નો લેવાની તો
ઘડિયાળ
હમણાં આગળ અહીંથી લઈ લઈએ.
હું લઈ દે બાપા, તું ઘડિયાળ ઘડિયાળ કરો પડે. કઈ કામ હારી હોય એવી લેવાય, ના લઈને તો એને હાલત નહીં તો સુપલો હું રાજી થવાનો.
હા યાર,
આવો નથી બન ગંગા જલ તેલ લગા
મિત્રો આ ઝાડ શેનું છે ને એ તમને ખબર હોય તો એક કોમેન્ટ કરી દેજો.
તૂટી જાય.
તૂટે બૂટે નહીં યાર, ગભરા મત તૂટ.
ભાઈ અત્યારે ભગવાનનું નામ લઈને પાછા સાંજના કોકડી લેવા આવ્યા હતા.
ना ना, कुकड़ी नहीं खाते हैं हम भैया, झींगे खाते हैं, झींगे। चंदन का लगाना है वो अभी। पानी लाओ, छोटा सा पानी लाओ भैया।
ટીકા લગાના, ટીકા લગાના ચંદન
टिक्का लगाना है, एक टिक्का 20 रुपया का लगेगा हो यार।
ક્યાં ક્યાં
લઈ લેવાના પેલા કરી દેવાનો સાઈન તો.
तू लाओ हमारे शेर।
करने वाला है ना, छेड़ती नहीं करता हो यार, क्या बदतमीजी कर रहे हो।
સાઈન તો પેલા પરાણે સાઈન તો કરી દે, લાવો 20 રૂપિયા એમ જ કહેવાનું ડાયરેક્ટ.
अरे पानी ज्यादा डाल दिया रे।
ओ भाई छोटा काट दूंगा यार, हमारे पीना है वो पानी को।
જો चल बेटा, तेरा साल का चल अपना बापू को 10 रुपये दे, तेरी किस्मत खुलने वाली है।
ओ तेरी किस्मत खुलने वाली है यार।
મામાનો વારો પડી ગયો.
ओ चंदन लगाना है यार।
चंदन लगा के मंत्र मंत्र पढ़ा के स्टार्ट करिए।
મોટો મનનો મોળો છે, નાનો ખટપટીયો છે, એમ કરો, એમ કરો દુલકતા.
કરો, હલાવો, મિક્સ કરો.
मोटो भोलो छे, नानो अच्छो है,
નાનો નાનો ખટપટીયો છે.
એક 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 એક
बिचला है कटपटिया है दादा।
એમ આડો નહીં ઊભો કરીએ.
अरे
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
हाँ बरोबर है, बहुत अच्छा किया रे बाबा ने।
यार, अरे यार, अच्छा किया है,
अरे बाबा आप मंत्र मंत्र तो पढ़िए।
कुछ देना है तो दे लो यार इससे।
એક જ તે લા
और
अरे कुछ देना है तो दे दो, आपकी मर्जी।
कुछ नहीं लेना है मेरे को, कुछ नहीं लेना है यार। अच्छा लगता है प्रभुदास का दिखरा होता है ऐसा।
દીકરા होता है।
चलो भैया इधर आओ, इधर आ जाओ।
इधर आ जाओ, आपकी इच्छा हो वो दे
મોટો મનનો મોળો
आपकी क्या
देना,
છે.
इच्छा है?
आपकी इच्छा हो दे देना।
हाँ, आपका नसीब बहुत जोर करता है भैया।
નામ
हाँ, घरना चंदन है। अरे हाँ भाई, चल चल भैया इधर आ जाओ यार, और रख दो, एक एक लगा को दो।
अरे बाबा जी दो लगाना यार।
अरे यार, आ तो बहुत मगज में गर्मी नहीं पकड़ता यार।
ખાલી સાઈન તો કરે દસ તો.
हाँ ठीक है।
हाँ है बोले बाबा अलग गिनारी
हेलो किनारी।
અહીંયા અલગ કિનારી નહીં આયા.
ઓલા ભાઈ પાસે સાઈન કરીને દે ને, તારા બાપુ को 10
જય ગંગા મૈયા હે.
बोलिए
સેવા ચંદન જ છે કે
बम बम बोलिए।
આ કોપી સંતન
लगाना है चूना, किसी का चूना लगाना है क्या, क्या करना है?
હાલો પાણી પાણી નાખો એટલે
પાણી નાખો એટલે પાછું
लिस्ट में नाम लिखना है।
આમાં ઢાંકી દો તાલે.
अरे चूना लगाना है इसमें के नाम लिखना है लिस्ट में?
સોના સોના.
<laughs> किसका चूना लगाना है आज? कल हमारा चूना लग गया यार।
હા અહીંયા બધું ન કહેવાય.
<laughs>
બોલા ભાઈ, માવો ખાવો ને?
હા હો ભાઈ,
હા,
પાણી છે કેટલું છે ભાઈ?
છે છે એટલે અહીંયા હું કેમ આવ્યા આપણે ખોટે ખોટા, મને એ ન ખબર.
અહીંયા આખી નદી.
મસ્ત 1000. મસ્ત
હરકી પૌડીના ઘાટ ઉપર આવી ગયા છે અને બધી ખરીદી અત્યારે ચાલુ છે ભાઈ. અને પ્રસાદીને એવું બધું લઈ લીધું છે. અને હવે આપણે જો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ બધા ડબલા વેચાતા હોય છે અહીંયા. વધારે પ્રમાણમાં ડબલાનું તમને અહીંયા માર્કેટ જોવા મળશે. જો મિત્રો, જ્યાં જોવો ત્યાં બધે આ રીતનું છે. અને વધારે તો મિત્રો ગંગા નદીનું પાણી ઘરે લઈ જવા માટે કેન वगैरह जो है मिलता है और बेचते हैं लोग। ये डबले का रेट भी ज़्यादा रहता है यहाँ पर, 200-200 रुपये लगा के बैठे हैं। બે ત્રણ ડબલા લઈ લીધા છે જો ગંગા જળના,
जल है गंगा का, मैया गंगा का
ગંગા મૈયા કા।
पीता है तो पावन हो जाता है।
ठीक है जी,
તમે પીધું?
हाँ हाँ,
તમે પીધું?
इसका पावन हो गया।
પીધું તમે?
હા,
આપણે એનું જ પાણી પીએ ને. गंगा है भोले बाबा तेरे द्वार खोल कर हमारे वतन में जा रहा है।
નહીં.
जय गंगा मैया।
જય ગંગા મૈયા. ચાલો બાય બાય, પછી પાછા ક્યારેક આવશું તમારા દર્શન કરવા. ચાલો ભાઈ, આજે Haridwar જવાના છે.
आदेश।